રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. દેશ વિદેશમાં રહેતા મારા વાલા દર્શક મિત્રો, હું મુકુંદ જોશી આપ સૌનું મારી ચેનલ ભાવિ દર્શનમાં હાર્દિક સ્વાગત કરું છું. કેમ છો બધા? આશા રાખું છું કે આપ સૌ સ્વસ્થ અને આનંદમાં હશો. હું મુકુંદ જોશી આજે લઈને આવ્યો છું ઓગણીસ માર્ચ બે હજાર પચીસને બુધવારનું રાશિફળ. જાણીએ કેવો રહેશે આજનો તમારો દિવસ. પહેલાં જોઈએ આજનો સુવિચાર. સારા સાથે સારા, પણ ખરાબ સાથે ખરાબ ના બની શકાય, કારણ કે કાદવથી કાદવ સાફ કરી શકાય નહીં. આજની હેલ્થ ટિપ્સ: મીઠા લીમડાના પાનને પાણીમાં ઉકાળી તે પાણીથી વાળ ધોવાથી વાળ લાંબા સમય સુધી કાળા અને હેલ્ધી રહે છે. ચાલો જાણીએ આજનું રાશિફળ. મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. આજે તમારા ઘરમાં ખાસ સંબંધીઓનું આગમન થઈ શકે છે. વ્યક્તિગત અને વ્યવસાયિક સ્તરે સફળતા મળશે, પણ દોષિત લોકોની સાંઠગાંઠથી સાવધાન રહેજો. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ અને ઉ. ઘરના સજાવટ અને જાળવણી સંબંધિત કાર્યોમાં સમય પસાર થશે. ઘરના વડીલોની સેવા અને દેખરેખનું ધ્યાન રાખજો. વિદ્યાર્થીઓ માટે આજનો દિવસ થોડો પડકારજનક રહેશે. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ અને ઘ. આજનો દિવસ કામ અને નાણાકીય પ્રવૃત્તિઓ પર કેન્દ્રિત રહેશે. પરિવારના સભ્યોની સલાહ તમારું ભલું કરશે. કોઈ અજાણી વ્યક્તિ સાથે મુલાકાત નવી દિશા આપી શકે છે. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ.
દિનચર્યામાં થોડો ફેરફાર કરો જેથી આરામ મળે. મહિલાઓ પોતાના પ્રયત્નોથી સફળતા મેળવે તેવી શક્યતા છે. આવકની સાથે ખર્ચ પણ વધુ રહેશે. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. મનની મુરાદોને સાકાર કરવાના પ્રયાસમાં સફળતા મળશે. આ સમય દરમિયાન ખોટા ખર્ચ માટે સાવધાન રહેજો. તબિયત થોડી નરમ ગરમ થઈ શકે છે. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ. મહત્વની કાર્યોમાં પ્રગતિ થશે અને નવી આશા જાગશે. બદલી અથવા પ્રમોશનની તક મળી શકે છે. કામકાજમાં અડચણો આવવા પામી શકે છે, સાવધ રહેજો. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. ચિંતાઓ દૂર થશે અને મિલન મુલાકાતનો પ્રસંગ બનશે. પ્રવાસમાં વિલંબ થઈ શકે છે. સમસ્યાઓ હળવી બનશે અને સુખદ પ્રસંગ બની શકશે. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. વાહન અને મકાન અંગે સાનુકૂળતા રહેશે. ખર્ચ વધી શકે છે અને શત્રુઓથી સાવધાન રહેજો. ધનરાશિ. ધનરાશિના નામાક્ષર છે ભ, ફ, ધ અને ઢ. લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે સખત મહેનત કરવી પડશે. પરિવાર અને મિત્રોનો સહયોગ મળશે. સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જરૂરી છે. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. આર્થિક લાભ થવાની શક્યતા છે. કાર્યક્ષેત્રમાં સફળતા મળશે. ગુસ્સા પર નિયંત્રણ રાખવું જરૂરી છે. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, શ, શ અને શ. જીવનસાથી સાથે સારો સમય પસાર થશે. બાળકો તરફથી સારા સમાચાર મળશે. સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જરૂરી છે. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ અને થ. મિત્રો અને પરિવારનો સહયોગ મળશે. કાર્યક્ષેત્રમાં સફળતા મળશે. ગુસ્સા પર નિયંત્રણ રાખવું જરૂરી છે. આ રાશિફળ સામાન્ય માહિતી માટે છે. વ્યક્તિગત પરિસ્થિતિઓના આધારે પરિણામો બદલાઈ રહી શકે છે. આપ સૌનો આભાર કે આપે મારો વિડીયો છેલ્લે સુધી જોયો.
જો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ જરૂર કરશો. નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.